નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલ બે હજાર છવ્વીસના બજેટ અંતર્ગત તાપી જિલ્લા વ્યારા ખાતે સુરત બીજેપીના માનનીય પૂર્ણેશ મોદીની અગુવાઈમાં પ્રેસ વાર્તા યોજી વિશેષ માહિતી આપવામાં આવી. કેન્દ્રની બીજેપી સરકારમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજી દ્વારા રજૂ કરાયેલ આ બજેટને ઐતિહાસિક દસ્તાવેજ ગણાવ્યું. આ બજેટ ભારતના ઉજ્જવળ ભવિષ્યના પાયાને વધુ મજબૂત કરવાની દિશામાં એક નિર્ણાયક કદમ માનવામાં આવી રહ્યું છે. દેશને વિકસિત ભારત તરફ આગળ લઈ જશે. આ બજેટમાં યુવા શક્તિ, નારી શક્તિ, કિસાન શક્તિ, શ્રમિક શક્તિ તેમજ ઉદ્યમી શક્તિને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. વિશેષ મહિલાઓ માટે નવા ઉદ્યોગો અને વિશેષ ગરીબ પરિવારો માટે કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગને પણ વધુ મજબૂતી મળે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે, જેથી આ બજેટ દરેક વર્ગના લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે તેવી આશા વ્યક્ત કરી હતી. ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા વતી યોજાયેલ આ પ્રેસ કોન્ફરન્સમાં બીજેપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી અને જિલ્લા મંત્રી કૈલાસબેન ગામિત તથા જિલ્લાના તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
કેન્દ્રની મોદી સરકાર દ્વારા બે હજાર છવ્વીસ સત્તાવીસનું બજેટ નાણામંત્રી શ્રીમતી નિર્મલાજીએ જે રજૂ કર્યું છે, જેમાં ખાસ કરીને મહિલા સશક્તિકરણ, સીમાર્ટ યોજના કે જે લખપતિ દીદી બાદ દરેક મહિલાને એ ઉદ્યોગને, એના એમએસએમઈ ઉદ્યોગ હોય કે પશુપાલનનો ઉદ્યોગ હોય કે અન્ય ઉદ્યોગ હોય, ડેરી ઉદ્યોગ હોય, આ બધામાં જ એને ફાયદો થવાનો છે. સીધે સીધું સી માર્ટની અંદર ખરીદનારા ખરીદી શકે એ પ્રમાણેના ડીમાર્ટની જેમ જ આ સી માર્ટ પણ ઊભા કરવા જઈ રહ્યા છે. સાત નવા હાઈસ્પીડ રેલ કોરિડોર ઊભા કરવા જઈ રહ્યા છે. પચીસ કરોડ લોકોને આપણે ગરીબી રેખામાંથી બહાર કાઢી શક્યા છે, ત્યારે આ વર્ષે ત્રણ કેમિકલ પાર્ક નિર્માણ, ચાર રાજ્યોમાં ખનીજ કોરિડોર, શિક્ષણની અંદર રોજગાર આપવા માટે હાઈ લેવલ કમિટી, દસ હજાર કરોડના બાયોફાર્મ હબ, ચાલીસ હજાર કરોડના ઇલેક્ટ્રોનિક સ્કીમ, એમએસએમઈમાં દસ હજાર કરોડનું રોકાણ, મહાત્મા ગાંધી સ્વરાજ યોજના જાહેરાત, સેમી કંડક્ટરમાં ચાલીસ હજાર કરોડની ફાળવણી, યોગની જેમ આયુર્વેદને પણ વૈશ્વિક ઓળખ મળે માટે મેડિકલ ટુરિઝમમાં એક એક લાખ ને પચાસ હજાર કેરટેકરની ભરતી, Delhi Varanasi high high speed railway corridor, ટુરિઝમમાં વીસ પર્યટન સ્થાન પર લગભગ દસ હજાર ગાઈડોને ટ્રેનિંગ, નાના ખેડૂતોની આવક વધારવા માટે પર જોર, ડેરી સંગઠનને પ્રોત્સાહન, પશુપાલનને પ્રોત્સાહિત કરવા, આત્મનિર્ભર ભારત નિધિ માટે બે હજાર કરોડની ફાળવણી, સાત લાખ કરોડનું રોકાણ ટ્રેડથી એમએસએમઈ, રમતગમત ક્ષેત્રની અંદર દસ વર્ષમાં ખેલો ઇન્ડિયા લોન્ચિંગ કાર્યક્રમ, મેગા ટેક્સટાઇલ પાર્કના માધ્યમથી ટેક્સટાઇલ ઉદ્યોગ ધમધમતું રહે, રોજગારી મળે, ઔદ્યોગિક કોરિડોરમાં પાંચ યુનિવર્સિટી, દરેક જિલ્લામાં ગર્લ્સ હોસ્ટેલ અને આ પ્રમાણે નવા વીસ જલમાર્ગ એવું એક બે હજાર છવ્વીસ સત્તાવીસનું જે બજેટ રજૂ કર્યું છે, બજેટ નહીં પરંતુ આ એક ઐતિહાસિક દસ્તાવેજ છે, જેને કારણે યુવા, મહિલા, ગરીબ, કિસાન, શ્રમિક આ બધા જ ભારતના તમામ વર્ગને ખૂબ મોટો ફાયદો થશે, એનું જીવન ધોરણ ઊંચું આવશે. અને આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્રની મોદી સરકારે આ દેશને સ્વાવલંબી બનાવવા માટે, આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત ભારત બનાવવા માટે જે કમર કસી છે અને આના કારણે ભારત આવનારા દિવસોમાં ચોક્કસ મહાસત્તા બનશે એવો મને વિશ્વાસ છે.